નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
જંબુસર પદયાત્રા સંઘને 23મા વર્ષમાં મંગલ પ્રવેશ નિમિત્તે ગણેશ ચોકથી માતાજીની શોભાયાત્રા નીકળી. જય માતાજી યુવક મંડળ પદયાત્રા સંઘના 23મા વર્ષના મંગલ પ્રવેશે મહાકાળી માતાજીની શોભાયાત્રા ગણેશ ચોક પંચાલ ઠાકોરભાઈ મણિલાલના નિવાસસ્થાનેથી નીકળી જંબુસર શહેરના રાજમાર્ગો પર ઉપલીવાટ, કોટનબારના મુખ્ય બજાર, સોની ચકલા, લીલોતરી બજાર થઈ પરત મહાકાળી માતાજીના મંદિરે પહોંચી હતી. માતાજીની શોભાયાત્રા ડીજેના તાલે ભક્તિ સંગીતના સથવારે નીકળી હતી, જેમાં માઈ ભક્તો ભજન કીર્તનના તાલે ઝૂમી ઉઠ્યા હતા. સાથે જ શહેરના માર્ગો પર જય માતાજીના નાદથી ગુંજી ઉઠ્યા હતા. 23મા વર્ષના મંગલ પ્રવેશે યુવક મંડળ દ્વારા વિવિધ ધાર્મિક કાર્યક્રમો, જેમાં રાસ, ગરબા, મહાકાળી ચાળીસાના પાઠ, મહાપ્રસાદનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં માઈ ભક્તોએ ભાગ લીધો હતો.